આપણા સેવા ક્રમનો પણ આખો ક્રમ જો આ દાન માન ખેલ અને રાસ આ નિત્યના ક્રમ છે રોજની આ લીલાઓ છે અને પ્રભુ નિત્ય મહારાસ કરે છે ચંદ્ર સરોવર આજે પણ જઈએ ત્યાંથી ચંદ્રમાનું પ્રાગટ્ય છે આ શરદની રાતનું કેટલીક રાત્રિઓ આપણે ત્યાં પ્રસિદ્ધ છે જન્માષ્ટમીની રાત્રિ શરદની રાત્રિ અને પવિત્રા એકાદશીની રાત્રિ શ્રાવણ શ્યામલે પક્ષે એકાદશ્યા સાક્ષાત ભગવતા બ્રહ્મ નો મંત્ર જે રાત્રિએ સ્વયં પ્રભુએ પ્રગટ થઈ મહાપ્રભુજીને આપ્યો અને આજ્ઞા કરી કે જીવને આપ બ્રહ્મ સંબંધ કરાવો બ્રહ્મ સંબંધ કરના સર્વેશમ દેહજીવયો સર્વદોષ નિવૃત્તિ પાંચે પ્રકારના દોષો નિવૃત્ત થશે અને ત્યારથી આપણે ત્યાં પુષ્ટિ માર્ગની આ મંત્ર પ્રાપ્ત થયો પણ જીવને પ્રભુ સાથે જોડે છે મહારાષ્ટ્રની લીલા બાદ સુદર્શન ઉદ્ધારની કથા આવી અજગરનું રૂપ લઈને આવ્યો પ્રભુએ ઉદ્ધાર કર્યો રૂપનો અહંકાર હતો જો મદ તો જીવે કોઈ વસ્તુનો કરવો જ નહીં ત્રણ વસ્તુ ઉપર મનુષ્યનો અહંકારનો આધાર હોય છે શરીર સંપત્તિ અને સ્વજન આના ઉપર આપણો ક્યાંક ને ક્યાંક મદ મોહ જોડાયેલા જે શરીર ઉપર અહંકાર કરો છો તમને ભરોસો છે કરો આજે જેવું શરીર છે એવું જ કાલે પણ રહેશે તો જે ટેકા ઉપર ઊભું છે મત એ ટેકો કેટલો ડગમગે છે આપણે એવી ખુરશી પર બેઠા છીએ જેના ત્રણ પાયા છે લૌકિક ત્રણ પાયાની ખુરશી ઉપર કેવું ડગ્યા કરે એમાં ચોથો પાયો જોડી દો અ તો સ્થિર થઈ જશે આ લૌકિકતાની ખુરશી પર બેસશે તે ખુરશી સ્થિર થઈ નહીં તો ડગ્યા જ કરશે તો શરીરનો ભરોસો નથી સંપત્તિ એના પર આપણને છે તો એનોય ભરોસો ખરો આ વર્ષે જેટલું છે એટલું કાલે વર્ષ આવતા વર્ષે રહેશે ક્યારે દિવસો ફરે કોને ખબર સબ દિન હોત ને એક સમાન એટલે જ આપણે કહીએ ને પુણ્ય કરતા રહો પુણ્ય કરતા રહો તો જ જીવનમાં સુખ બનેલું અને આ જન્મમાં ભેગું કર્યું એ આવતા જન્મમાં આવે તો કે આ રસ્તો તો છે અને રસ્તો એક જ છે અહીંયાથી અમેરિકા જાઓ તો રૂપીઝને ડોલરમાં કન્વર્ટ કરો ને તો ત્યાં ચાલે એમ જ આ જન્મ ભેગું કર્યું આપણે એમ કહીએ કે કોઈ રસ્તો નથી મૂકીને જ જવાનું છે છે મારી પાસે એ કન્વર્ટ કરી લો તો આવતા જન્મમાં તમને સુખ મળ્યા કારણ કે એ પુણ્યો ભેગા થયેલા હજારોમાં તમને ગોતીને સુખ આપશે એટલે જો આ જન્મનું સુખ પાછું લઈ જવું હોય આવતા જન્મમાં તો એને પુણ્યમાં કન્વર્ટ કરતા હોય એટલે આપણે કંઈક પ્રકાર છે ને કે સાંજે કોઈ પ્રસંગ થવાનો હોય જન્મદિવસની ઉજવણી આદી થવાની હોય પણ સવારે શું કરીએ કોઈ ભૂખ્યાને ભોજન કરાવીએ ઠાકોરજીનો મનોરથ કરીએ એટલે કે સાંજે સુખ ભોગવવા મારે પુણ્યો ખરચવાના છે લાવ સવારે નવા બાંધી લો કારણ કે સુખ ભોગવવા માટે પુણ્યો ખરચવા જ પડે નહીં તો સુખ આવે નહીં પુણ્યને ભોગવીને જ સુખ આવે છે અને એટલા માટે જ્યારે જ્યારે સુખ આવે ત્યારે થોડા દુઃખી થવું લો મારા પુણ્ય ઉખર જાય ત્યારે જ્યારે દુઃખ આવે તો થોડા સુખી થવું ચાલો આટલા પાપ ગયા હવે નહીં કરું ને પેલા બાંધતા રહીશ એટલે પુણ્યોનો સંચય કરતા રહીશ જેથી જીવનમાં સુખ બનેલા રૂપનો મત હતો તો સ્વજ સંપત્તિ ને ત્રીજા છે સ્વજનો આજે જેવા સંબંધો તમારા બધા સાથે છે એવા કાયમ રહેશે એવી ખાતરી ખરી ક્યારે કોને કઈ વાતનું ખોટું લાગી જાય કોઈ ભરોસો કરો લો કથામાં તો ગયા ખરા જમવાનું તો પૂછ્યું જ નહીં એમ તો જમવા આવેલા આ તો વ્યવસ્થાઓ છે આવ્યા એના માટે નથી આપણે આવ્યા તો કથા માટે જ છે અને એક વાત સમજણની મેચ્યોરિટીની પણ જરૂર છે સમાજને કોઈને ત્યાં પણ અલૌકિક નિમિત્તે ગયા હોય ભગવાન નિમિત્તે સત્સંગ નિમિત્તે કથા નિમિત્તે જ્યારે અલૌકિક નિમિત્તે કોઈને ત્યાં જાઓ ત્યારે ક્યારે પણ કોઈ લૌકિક વ્યવહારની આશા એને ત્યાં ન રાખો આટલી મેચ્યોરિટી તો ખરી ને નહીં તો તકલીફ શું થાય જેણે સત્સંગ રખાવ્યો હોય જેણે કીર્તન કથા આવો ભાઈ આવો બેન આવો બેસો આમાંથી જ બહાર ના આવે જેને ઘરે પાઠ રખાયા હોય પોતે તો એકે પાઠ કરી જ ના શકે કારણ સાચવીશું નહીં તો ખોટું લાગી જશે તો લોકોને ખોટું લાગે એની ચિંતામાં ભગવાનને કેવું લાગશે એનો તો વિચાર જ નથી આવતો પણ આપણામાં એ મેચ્યોરિટી જોઈએ આવનારમાં કોઈને ત્યાં પણ ક્યારે પણ અલૌકિક નિમિત્તે ભગવાન નિમિત્તે લગ્નમાં જાવ તો જુદી વાત તમને છૂટ છે તો ભગવાન નિમિત્તે કમથી કમ ભગવાનના ધામમાં ક્યારે પણ ગયા હો લો જે જેની હવેલીમાં ગયા ને આપણને તો ચાનુંય ના પૂછ્યું તો ચા પીવા આવેલા ત્યાં ભગવત ધામમાં જ્યારે પણ જાઓ યાત્રામાં તીર્થમાં હવેલીઓમાં મંદિરોમાં યા કોઈને ત્યાં સત્સંગમાં કીર્તનમાં કથામાં પ્રયાસ એવો કરો કે અલૌકિક નિમિત્તે ગયો છો તો લૌકિક વ્યવહારની આશાની મળે લૌકિક સુવિધાઓ જુદી વાત છે પણ દરેક વખતે સંભવ નથી પણ થતો આપણે ગમે તેટલું કરીએ પણ ક્યાંક ચૂકી જ જાય અને ભગવાન નિમિત્તે આવી લૌકિક વ્યવહાર નિમિત્તે ખોટું લગાડીને જશો તો કોનું બગડ્યું અહિત કોનું થે આપડું એટલા માટે ભગવત ધામોમાં તીર્થોમાં એ જાવ ને તો ત્યાં તમને કંઈ ગંદુ દેખાય અવસ્થા દેખાય આ દેખાય તો માણસની અવ્યવસ્થાને કારણે ભગવાન જોડે ઝઘડો કરીને ના તકલીફ શું થાય ઓ ગિરરાજ ગયા હતા તો આમ કર્યું નામ કર્યું હવે તો આવું જ નહીં તો ગિરરાજજી તમારું શું બગાડ્યું છે એ વ્યવસ્થા તો માણસની છે માણસો ભગવાનના ભગવદ્ધામોની વ્યવસ્થા ન સાચવી શકે એને કારણે ભગવાન જોડે વેર બાંધીને નહીં આવું તો નુકસાન આપણું થશે કારણ કે ધામમાં જઈને ભાવ વધવાની જગ્યાએ વેર બાંધીને આવ્યા વ્યવહાર વધારવાની જગ્યાએ ભગવાન જોડે જ વ્યવહાર તોડીને આવ્યા એટલે નાથનદ્વારા જાઓ વ્રજમાં જાઓ ચંબા કોઈ પણ તીર્થમાં જાઓ ક્યાંક માણસોની અવ્યવસ્થા ઊભી દેખાય તો ભગવાનને કાંઈક સાચું ખોટું એના માટે બોલવું નહીં કારણ કે એ જવાબદારી ભગવાનની નથી સાચવનારા સેવકોની છે કારણ કે તકલીફ બધાને એ છે બધાને ભગવાનના અને મંદિરના માલિક બનવામાં રસ છે ભગવાનનો દાસ બનવામાં રસ નથી કારણ કે વધારે ઇન્ટરેસ્ટ ક્યાં હોય કે હું અહીંયા ટ્રસ્ટી દે હું આનો માલિક બની જાઉં મંદિરના માલિક બધાને બનવું છે ભગવાનના દાસ બનવામાં રસ ઓછો હોય એટલે ચેતવાનું એ છે અલૌકિક નિમિત્તે ક્યાંય જઈએ તો લૌકિક વિચાર અને લૌકિક વ્યવહારની અપેક્ષા મૂકીને નહીં તો એમાં બગાડ આપણા મનનો જ થાય અને તમારું મન બગડશે તો નુકસાન તમને જ થશે પછી જ્યારે જ્યારે પણ તમને જતીપુરા યાદ આવશે તો ગિરરાજ યાદ નહીં આવે એનો ઝઘડો યાદ આવશે હવે આ આપણે કરવાનું છે બગાડ તો આપણું જ થયું ને યા વ્યવસ્થાનો ભાગ બનો પછી દ્રષ્ટાબંધ યા તમે કહો લાવ હું જવાબદારી લઈને સુધારી દઉં તો થાય અને જો કરવું નથી ને કરી શકતાય નથી તો પછી કમથી કમ ભગવાન પ્રત્યે મન ન બગાડો કારણ કે એમાં અહિત અને અકલ્યાણ આપણું થઈ જશે એટલે આ વિવેક બધાએ થોડીક મેચ્યોરિટી ધર્મસ્થાનોમાં જવાની ધાર્મિક કાર્યોમાં જવાની ક્યારે જે નિયમો બનાવ્યા છે જે વ્યવસ્થાઓ બનાવની છે એને તોડવાનો ક્યારેય પ્રયાસ ન કરો કારણ કે તમે એક દિવસ જઈને એ વ્યવસ્થાઓ બગાડીને આવો અને સંસ્થાવાળાને કાયમ ભોગવવું પડે તમે એમ થાય કે હું કંઈક વિશેષ લાવ એના માટે તમે વ્યવસ્થા બગાડો તો કાયમ માટે અવ્યવસ્થા ઉભી થઈ જાય એટલે બને જ્યાં જેનો જે નિયમ છે ત્યાં તો મને જારી ભરવા દીધી અહીંયા કે ત્યાંની એ વ્યવસ્થા છે અહીંયાની આ છે એ વ્યવસ્થાને રિસ્પેક્ટ કરો આપણી સુવિધા સાથે વ્યવસ્થા સારી ખરાબ એ રીતે ના જોવો કે તમને જ્યાં ફેસિલિટી વ્યવસ્થા સારી ત્યાં પર એવું નહીં જ્યાંની જે મર્યાદા છે એને રિસ્પેક્ટ આપો ના અમારે કારણે કોઈ ચેન્જીસ કરતા નહીં જે તમારી વ્યવસ્થા છે અમારાથી થશે તો નિભાવીશું નહીં થાય તો દૂરથી દંડવત કરીશું પણ અમારે કારણે અમે વ્યવસ્થા બગાડીશું નહીં થોડીક મેચ્યોરિટી સમાજમાં આવે ને તો આપણા ધર્મસ્થાનો વધારે વ્યવસ્થિત રીતે છે પણ જ્યારે આપણે મેચ્યોરિટી નથી રાખતા અને આપણે તોડવા અને બગાડવા માટે લાગી જઈએ છીએ અને કમથી કમ માણસોની અવ્યવસ્થાને કારણે ભગવાન માટે જેમ તેમ બોલવા લાગીએ છીએ તો ક્યાંક આપણે અપરાધ કરીએ આમાં ભગવાનનો કોઈ રોલ નથી બહારની વ્યવસ્થા એ બધી માણસની જવાબદારી છે એની જવાબદારીની વ્યવસ્થા એને સુધારવાનું છે એમાં પ્રભુને બ્લેમ ન કરાય એ જ રીતે કોઈ ધર્મ પાળે છે જે વધારે ચુસ્ત રહી વધારે ઊંડા ઉતરી વધારે નિષ્ઠાથી ધર્મ કરવા ઈચ્છે છે એને તમારી લૌકિક ખુશી માટે ક્યારે પણ એના નિયમો તોડાવો કોઈ એમ નિયમ લીધો કે ના હું ઠાકોરજીને ધરીને જ લઈશ કેટલું અઘરું છે સહેલું છે તો તમે કરીને બતાવજો સહેલું હોય એનાથી બહુ મોટા થઈ જાય ના આ એક નિયમ છે કે અસમર્પિત વસ્તુ નામ તસ્માદ જ વર્જનમાં છે પ્રભુને ન ધર્યું એ ન લેવું કેટલું આપણે નથી પાળી શકતા પણ જે પાળે છે એને વ્યવસ્થા તો કરી આપી શકીએ પણ ના બીજે ભલે ના લો અમારા માં તો જમવવું જ પડે પણ એવા કયા લગન છે તારા બે અને એમાં તને કઈ મજા આવી જવાની કોઈનો નિયમ તોડાવીને આપણને કઈ ખુશી મળી જવાની ઉલટાનો એમ નથી લાગતું કે આપણે એમને રિસ્પેક્ટ આપવું છે કે ના અમારી માટે તમારો નિયમ ના તોડતા હો તમે જે નિયમ પાળો છો અમે એનો તમે કહો તો ફ્રૂટ લાવી આપીએ તમે કહો તો હવેલીથી પાતળ લાવી આપીએ તમે કોઈ રીતે બનાવી દઈએ પણ અમારા માટે તમે તમારા નિયમ ન તોડતા અમે તમને વ્યવસ્થા આપીશું આપણા વૈષ્ણવ ધર્મની સૌથી મોટી તકલીફ એ છે કે જે વધારે ઊંડો ઉતરીને નિયમપૂર્વક કરવા જાય છે કાં તો લોકો એની મજાક ઉડાવે છે અને કાં એને કેમે કરીને તોડાવવાના મહેનતો કરવામાં આવે છે પ્રયાસો કરવામાં આવે છે હવે આઈડેલો જ જે સમાજમાં ખતમ કરી નાખશો તો તમારું બાળક પૂછશે કે સાચા ને પાકા વૈષ્ણવ કેવા હોય તો કોની સામે આંગળી ચીંધી ને કે બેટા વૈષ્ણવ એના વરઘોડા કાઢે કે આને આટલા અપવાસ કર્યા કેટલું રિસ્પેક્ટ સમાજમાં એમને આપવામાં આવે આને નિયમ પાડ્યો આને વ્રત પાળ્યું આણે ટેક પાળ્યું એને લોકો આદર આપે ને આપણે આ બધા મરજા દીઓ ક્યાં એનું નહીં લેજો ને હમણાં ના પાડશે આટલા રિસ્પેક્ટેડ પર્સન કે જે આવો નિયમ મહાપ્રભુજીનો પાળતો હોય એનો આદર આપવો જોઈએ કે મજાક કરવી જોઈએ અરે જે સમાજ એમના ચુસ્ત વૈષ્ણવની મજાક ઉડાડતો થઈ જાય એ સમાજમાં આવા વૈષ્ણવ ક્યાં પેદા થવાના અરે પગે લાગજો તમારા દાદા દાદી વડીલ મર્યાદીઓને કે જેણે પોતાના સુખોના ભોગ આપીને પણ આવું તપ અને વ્રત ટેક રાખી છે સમાજમાં એ આદરણીય લોકો છે બધે કોમ્પ્રોમાઈઝ કરી લેવું બહુ સહેલું છે પણ ભગવાનના નામે સુખોનો ત્યાગ કરવો એ તપસ્વીનું કામ છે અને પાછા આપણે એમ એ જેમ કે ના હું ડાયટ કરું છું ને આ ડાયટ તો પાછું રિસ્પેક્ટ ના ના તમારું ડાયટિંગ તો બહુ સારું અને કદાચ યોગાનું નામ આપે કે હું યોગ યોગા કરું છું ના કરું પાછા એમ બોલે ઇંગ્લિશમાં તો આપણે વધારે યોગ કે તો ગામડા જેવા લાગે યોગા કે તો પાછા બોલેટેસ્ટ લાગે એ પાછળ એનાથી યોગ યોગા નથી થઈ જતું કૃષ્ણ ક્રિષ્ના નથી થઈ જતું કૃષ્ણાનો અર્થ જુદો થાય એના વ્યાકરણના રૂપ જુદા ચાલે તો યોગ એનો પણ હું પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ વૈષ્ણવને હું ધરેલું જ લઉં આ બધા ઓર્થોડોક્સ લોકો તરત આપણું આખું કેવું ધારણા બદલી નાખીએ આવી મેચ્યોરિટી આપણી સમાજની અને જો આવા સ્તરથી આપણો સમાજ આગળ જશે તો ક્યાં સુધી પહોંચી શકીશું આદર્શો વૈષ્ણવ ક્યાં રહેશે આપણા સમાજમાં અને જો એ ખતમ થઈ ગયા તો આવતી પેઢીને પ્રેરણા કેમ મળશે એટલે જે આપણાથી અધિક કરે છે એને આદર આપો એને રિસ્પેક્ટ આપો એની વ્યવસ્થાઓ કરો ગામે ગામ પ્રસાદ લઈ શકાય એવી વ્યવસ્થા ઊભી કરો અમે લોકો પણ એમ કહીએ બહારનું ના લો આનું ના ગામે ગામ પ્રસાદ મળે એવી વ્યવસ્થા છે તો કમથી કમ એ તો ઊભી કરો તો મૂળ વાત એ છે વ્યવસ્થાઓ સમાજમાં થાય ધર્મ પાડવો સહેલો બને એવું વૈષ્ણવ સમાજે ઉભું કરવું જોઈએ કોઈ સગાઓ પાસે જતા શરમ લાગે છે કે હું ફલાણાના ઘરે જઈશ અને જો હું ના પાડીશ ને કે દરિયા વગરનું નથી લેતો તો એ રીસાઈ જશે એને ખોટું લાગશે સંબંધી રાખે બીજે બધે નિંદા કરો વિચાર કરો એક વ્યક્તિને ભગવાનના થઈને જીવવું છે એનું જીવન આપણે કેટલું અઘરું કરી નાખ્યું છે કે જે વાતનું ગૌરવ થવું જોઈએ એ વાતની એને શરમ આવે છે કે હું કહીશ ને તો લોકો મને શરમમાં નાખશે મને મારી નિંદા કરશે તો વિચાર કરો જે સમાજમાં આવા સંજોગો આપણે બનાવી દીધા હોય એ સમાજનું ભવિષ્ય શું બની જશે એટલે બધાને હાથ જોડીને કહું છું થોડીક મેચ્યોરિટી રાખો તમે નથી કરી શકતા કોઈ દોષ નથી આપણે આપણી વ્યવસ્થા છે છે પણ જે કરે એની કમથી કમ નિંદા તો ના જ કરતા કદાચ સાથ ના આપો કદાચ વ્યવસ્થા ના કરો પણ એના માટે નબળું તો ના જ બોલતા એ આદરણીય લોકો છે એને ભગવાન માટે બધું છોડેલું છે એને પોતાના જીભના સ્વાદ મોત બધું જોડી દીધું કેમ કારણ કે મારે ઠાકોરજીના થઈને જીવવું છે કેટલી મોટી વાત છે જે વાર્તા વાંચો છો છો પગે લાગો એવા વૈષ્ણવ મળે છે તો એને તમે સ્વીકારી નથી શકતા તો વિચાર તો કરો ચિંતન તો કરો કે આપણે કરીએ છીએ શું માહોલ કેવો બનાવીએ છીએ અને જ્યારે આવો માહોલ બની જાય તો ભવિષ્ય શું હશે ચિંતન કરજો વિચાર કરજો આ બાબત તો જે આપણે ચિંતન લઈને બેઠા છીએ તો રૂપનો મત એનો ઉદ્ધાર કર્યો શંખચૂડ નો ઉદ્ધાર કર્યો યુગલ ગીત ની કથા આવી જેમ વેણું ગીત ગાયું ને ગોપીઓ વનમાં ઠાકોરજી ગયા એ જ રીતે યુગલ ગીત ગાયું વેણું ગીત ત્યારે રાસ નો અનુભવ નહોતો યુગલ ગીતમાં માં રાસ નો અનુભવ છે આઈએ એક શ્લોક કા ગાય વાહુ વા ਪਖੂਰੂ <laughs> ਵਲ

ત્રણ પ્રકારની સુધા છે મહાપ્રભુજી કહે દેવ ભોગ્યા ભગવત ભોગ્યા અને સર્વા ભોગ્યા એ સુધાને ગોપીઓના હૃદયમાં લતા પતા વૃક્ષો નદીઓ પર્વતો બધાને સુધાનો સંબંધ થયો ચર્ચાઓ તો ઘણી દિવ્ય છે યુગલ ગીત કોઈ સાધારણ ગીત નથી યુગલ યુગલ શ્લોક તેર યુગલ છવ્વીસ શ્લોક કહું કે બારે મહિનાની લીલા છે તો કે તેર કેમ તો કે અધિક માસની પણ લીલા છે તો બે શ્લોક કેમ કે સુદ પક્ષ અને વદ પક્ષ બે પક્ષ હોય અને નામ અને રૂપ રૂપના બે ભેદ છે નામ અને રૂપ પહેલા શ્લોકમાં નામનું વર્ણન બીજામાં રૂપનું વર્ણન અને આમ આ યુગલ ગીતમાં બારેમાસની લીલાનું વર્ણન શ્રી ઠાકોરજી આ મહાપ્રભુજીએ યુગલ ગીતમાં સમજાવ્યું છે વंदन કરીએ યુગલ ગીતમાં બિરાજતા પ્રભુને અρισતા સુરુદ્ધારની કથા આવી કેસી ઉદ્ધારની કથા આવી અક્રૂર નારદજીએ જઈને કંસને કહ્યું કે અરે તને મારનારો શત્રુ તારો એ બીજો કોઈ નહીં દેવકીજીનો આઠમો ગર્ભ આ નંદ બાળક છે અચ્છા હમણાં એને મારવા જો શત્રુને મારવા ત્યાં જવાય એને અહીંયા બોલાવાય ધનુર્યજ્ઞ યજ્ઞનું આયોજન કર એમને અહીંયા આમંત્રિત કર અહીંયા મલ્લોને તૈયાર રાખજે કુસ્તીના બહાને એમને મલ્લો મારી નાખશે તારું નામ પણ નહીં આવે અને વધ પણ થઈ જશે અને નારદજીની આ સલાહ બહુ ગમે કઈ સલાહ મૃત્યુને આમંત્રણ આપીને બોલાવો અરે મૃત્યુને કોણ મારી શકવાનું ભાગવત એક વસ્તુ શીખવાડે છે મૃત્યુને મારી શકાતું નથી મૃત્યુને કેવલ સુધારી શકાય છે જેણે જેણે મૃત્યુને મારવાની કોશિશ કરી એ બધા મર્યા અને જેણે મૃત્યુને સુધારવાની કોશિશ કરી એ બધા તર્યા કંસે મારવાની કોશિશ કરી

અને અકરુરજીને તો આખી રાતની ઊંઘ જતી રહી અરે મારા કયા એવા પુણ્યો હશે કે પ્રભુને પધરાવવાની સેવા મળે જો જ્યારે પણ આયોજન હોય ને તમને કોઈ સેવા મળે ને તો સેવાને પણ જોકવા ન બેસતા આને તો ભીતરની સેવા ને અમને તો બહારની સેવા ને આને તો સ્ટેજની સેવા અમને તો વ્યવસ્થાની સેવા સેવાને આગળની પાછળની અંદરની બહારની નાની મોટી આવા વિશેષણો જોડી સેવા શબ્દનું અપમાન ક્યારે ના કરે સેવા એ સેવા જ છે સેવા શબ્દ પોતાનામાં પૂર્ણ છે એને કોઈ વિશેષણની જરૂર નથી તમે કેટલા પણ ભગવાનની નજીક ઉભા રહ્યા પણ કોણ જાણે ભગવાન પાછળથી આવીને કૃપા કરવાની શરૂઆત કરે આપણને ભગવાન પાસે આગળ જતા આવડે છે પણ ભગવાનની નિકટ જતા નથી આવડતી ચારને ધક્કા મારી આગળ આવી શકાય

સેવામાં છો પણ લાઈન કરાવવા તો એટલા ભાવથી કે મને ઠાકોરજી મળશે ને તો આ લાઈનમાં જ મળશે મને ઠાકોરજી મળશે તો આ બુહારી કાઢવાની સેવા છે તો અહીંયા જ ક્યાંક મળશે જ્યાં ઉભા છો ત્યાંથી ભાવથી કરશો તો ઠાકોરજી ત્યાં મળવા આવશે પણ અહીંયા છો મન ત્યાં છે લો સ્ટેજ પર પોતી ત્યાં જવા મળે તો મજા એમ કરીને બહાર ઉભા મન સ્ટેજ પર રહે તો ના સ્ટેજ ના રહેશો ના બહાર ના રહેશો જ્યાં સેવામાં છો ત્યાં રહો સેવા નાની કે મોટી નથી હોતી સેવાનો ભાવ મોટો હોવો જોઈએ તો એ નાની પણ મોટી બની જાય એને મોટી માનીને કરશો તો એ બધી સેવાઓ મોટી બની જશે પણ આ તો નાની સેવા સેવાને નાની માની તો એ આપ મેળે નાનું બની જશે તો જે મળ્યું એને મોટું માનીને કરો તો આપ મેળે થઈ જશે તો આકરુજીની ઊંઘ જતી રહી કે પ્રભુને પધરાવાની સેવા મને મળી તો લાવો પ્રભુને પધરાવવા કાલે સવારે હું જાઉં રથને તૈયાર કર્યો આખી રાત નિંદ નથી આવી સવારે તૈયાર થઈ રથની લગામ ખેંચી ગડગડ ગડ ગડ કરતા રથ તો ધીમો જાય છે મનોરથો વધારે ઉતાવળા જાય છે અરે ત્યાં પ્રભુ કેવા લાગતા હશે મને શું કઈને બોલાવશે શું કરતા હશે પ્રભુ કેટ કેટલા મનોરથો મનમાં